નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર તો વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં રેકોર્ડ બ્રેક ગરમી નોંધાય છે. પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં થયા છે. ગભરામણ, હાર્ટ એટેકના કારણે વધુ ચારના મોત થયા છે. વડોદરામાં વર્ષ બે હજાર સોળમાં જોકે ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, ત્યારે ગતરોજ તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી ઉપર પહોંચ્યો છે. ગરમીના કારણે નગરજનોના હાલ બેહાલ થયા છે. હીટવેવના કારણે વધુ પાંચના મોત નીપજ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ગરમીના કારણે નગરજનોના હાલ બેહાલ થયા છે. ગભરામણ, હાર્ટ એટેકના કારણે વધુ ચાર લોકોના મોત થયા છે. બે હજાર સોળમાં ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું, ત્યારે હવે વડોદરામાં રેકોર્ડ બ્રેક ગરમી નોંધાય છે. ગરમીના કારણે નગરજનોના હાલ પણ બેહાલ થયા છે. પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં શહેર અગનભટ્ટીમાં શેકાયું છે. વડોદરામાં રેકોર્ડ બ્રેક ગરમી નોંધાય છે. હીટવેવના કારણે વધુ પાંચ લોકોના મોત થયા છે. ગરમીના કારણે નગરજનોના હાલ બેહાલ થયા છે. ગભરામણ અને હાર્ટ એટેકના કારણે વધુ ચાર લોકોના મોત નીપજ્યા હોવાના હાલ સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર સોળમાં ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જોકે હાલ વડોદરામાં રેકોર્ડ બ્રેક ગરમી નોંધાયો છે. નગરજનોના હાલ બેહાલ થયા છે. તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીની ઉપર પહોંચી ગયો છે. વડોદરામાં વર્ષ બે હજાર સોળમાં જો કે ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, ત્યારે હવે તાપમાન ગતરોજ જો કે પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. ગભરામણ અને હાર્ટ એટેકને કારણે વધુ ચારના મોત થયા છે. હીટવેવના કારણે પાંચ લોકોના મોત થયા છે. પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં શહેર અગનભટ્ટીમાં શેકાયું છે. જોકે હાલ ગભરામણ, હાર્ટ એટેકના બનાવો વધ્યા છે અને ચાર લોકોના મોત થયા છે. ગતરોજ તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી ઉપર પહોંચ્યો હતો. ગરમીના કારણે નગરજનોના હાલ બેહાલ થયા છે. પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં શહેર તાપમાનમાં શેકાયું છે. વડોદરામાં હીટ વેવના કારણે વધુ પાંચ લોકોના મોત થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ગભરામણ અને હાર્ટ એટેકના કારણે વધુ ચાર લોકોના મૃત્યુ થયા છે. વડોદરામાં બે હજાર સોળમાં જો કે ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું, ત્યારે ગતરોજ જો કે પિસ્તાલીસ ડિગ્રી ઉપર પારો પહોંચ્યો છે. ત્યારે વડોદરામાં રેકોર્ડ બ્રેક ગરમી નોંધાયો છે. પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં શહેર અગનભટ્ટીમાં શેકાયું છે. જોકે વડોદરામાં હીટવેવના કારણે વધુ પાંચ લોકોના મોત નીપજ્યા છે. જોકે હાર્ટ એટેક અને ગભરામણને કારણે ચાર લોકોના મોત થયા છે. ગરમીના કારણે નગરજનો પરેશાન થયા છે. નગરજનોના હાલ બેહાલ થયા છે. જોકે પિસ્તાલીસ જેટલું તાપમાન નોંધાયું છે. પિસ્તાલીસ ડિગ્રી ઉપર તાપમાન નોંધાતા જોકે વડોદરા શહેર અગનભટ્ટીમાં શેકાયું છે. જોકે હાલ વડોદરામાં રેકોર્ડ બ્રેક ગરમી નોંધાયો છે. પિસ્તાલીસ ડિગ્રીમાં શહેર અગનભટ્ટીમાં શેકાયું. વડોદરામાં હીટવેવના કારણે પાંચ લોકોના મોત થયા. ગભરામણ, હાર્ટ એટેકને કારણે વધુ ચારના મોત થયા. વડોદરામાં વર્ષ બે હજાર સોળમાં ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગતરોજ તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીની ઉપર પહોંચ્યો છે. ગરમીને કારણે નગરજનોના હાલ બેહાલ થયા છે. લોકો પરેશાનીમાં મુકાયા છે.